સુરતના લિંબાયતમાં આલોક અગ્રવાલ હત્યા કેસમાં આરોપી સકંજામાં, હત્યાના ગુનામાં આરોપી ફરાર હતો. આરોપીને પકડીને પોલીસે જાહેરમાં વરઘોડો કાઢ્યો. સરઘસ દરમિયાન આરોપીએ રડતા રડતા માફી માંગી. અગાઉ હત્યાના કેસમાં પકડાઈ ચૂક્યા છે બે આરોપી. હત્યાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો એક બનાવ બન્યો હતો, જેમાં ત્રણ વ્યક્તિઓએ ભેગા થઈ અને એક ભોગ બનનારની હત્યા કરી હતી કે જેમાં ત્રણેય વ્યક્તિઓએ ચપ્પુના ઘા માર્યા હતા. એમાંથી બે વ્યક્તિઓ પહેલા પકડાઈ ગયા હતા. ત્રીજો, જે એનું નામ અબરાર ઉર્ફે લસ્સી છે, એની ધરપકડ પોલીસે આજે કરી છે અને આજે એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે મેળવી છે. આઈઓ દ્વારા અત્યારે એના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું એ કરવામાં આવ્યું છે. સ્થળ ઉપર આવી અને અબરારે બતાવ્યું છે કે એણે કઈ રીતના હત્યા નિપજાવી, કયા લોકો એની સાથે સામેલ હતા, ક્યાંથી ક્યાં એની મુવમેન્ટ હતી, કેમ કે એને એ ત્રણ જણાએ ભેગા થઈને અને ક્યાંથી ક્યાં આવ્યા હતા એ તમામ વિગતો પોલીસને દર્શાવી.